નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકની અંદર આમ તો જોવા જઈએ તો સમગ્ર પંચમહાલ અને છોટાઉદેપુરમાં મોટા મોટા તાડના વૃક્ષો જોવા મળે છે અને શિયાળાની ઉતરતી મોસમની અંદર તાડની સિઝન ચાલુ થતી હોય છે. ઘોઘંબા પંથકની અંદર આ આ અંતરિયાળ વિસ્તારોની અંદર જોવા જઈએ તો ગામડાઓની અંદર લગભગ એંસીથી નેવું ફૂટ ઊંચા તાડના વૃક્ષો જોવા મળે છે, જે તાડ ઉપર ચડી અને અહીંના સ્થાનિક લોકો તાડની ઉપરથી તાડી એટલે કે તેનો રસ ઉતારતા હોય છે. અને આ ઉતારવા માટેની પ્રોસેસ એ ખૂબ જ આમ જાણવા જેવી છે અને જોવા જેવી છે, કારણ કે સિત્તેર એંસી ફૂટ ઊંચા વૃક્ષ ઉપર વાંસનો બંબુ બાંધી અને એની ઉપર ચડી અને એમાંથી જે રસ ભેગો થયો હોય એને ઉતારવામાં આવે છે. આ રસને સવારની અંદર વહેલા ઉતારી અને જો પીવામાં આવે તો આરોગ્ય માટે ખૂબ જ સારો કહેવાય છે. એને સવારમાં જે રસ નીકળે છે એને નીરો કહેવામાં આવે છે અને બપોર પછી એની અંદર સૂર્યના કિરણો પડતા એની અંદર ખટાશનો ઉમેરો થાય છે અને નશો પણ થતો હોય છે, જેને રાત્રિના સમયે પીવામાં આવે તો એ નશોકારક બની જાય છે અને આ નશાકારક પીણાને તાળી તરીકે ઓળખવામાં આવે છે. ઘોઘંબા પંથકની અંદર તાળી એ ખૂબ જ લોકપ્રિય પીણું છે, એનું સ્થાનિક પીણું છે અને એ પીવા માટે લોકોની લાંબી લાંબી લાઈનો લાગતી હોય છે. જો કે એની અંદર આજકાલ ભેગ ઘણો થઈ ગયો છે અને લોકો એની અંદર જાત જાતના દ્રવ્યો ઉમેરી અને બનાવટી તાળી પણ બનાવતા હોય છે, પરંતુ ગામડાના સીધા સાદા લોકો હજી પણ તાળ ઉપરથી ઉતારી અને આવી આપણે દ્રશ્યોમાં જોઈએ છે એવી સીધે સીધી તાળી એ એનું વેચાણ કરી અને પોતાનું ગુજરાન પણ ચલાવતા હોય છે. આમ તો તાળ ઉપર ચડી અને તાળીનો રસ ઉતારવો એ જોખમ ભરેલું કામ છે અને જીવના જોખમે આ લોકો પોતાના ગુજરાન ચલાવવા માટે તાળનું શેગી અને એની ઉપરથી રસ ઉતારી અને લોકોને પીવડાવતા હોય છે.